આપણે બધાએ જાંબુ તો ઘણી વખત ખાધા હશે અને તેના ઠળિયાને બહાર ફેંકી દેતા હોઈએ છીએ, પણ જાંબુના જે ઠળિયાને આપણે નકામા સમજીને ફેંકી દેતા હોઈએ છીએ તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જાંબુના આ ઠળિયામાં અનેક પ્રકારના ઔષધિ ગુણ રહેલા હોય છે, જે ડાયાબિટીસ, પથરી, બીપી, કબજિયાત, એસિડિટી, અપચો, દાંતના પેઢા તેમજ વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. આ વિડીયોમાં હું તમને જાંબુના ઠળિયાના આવા જ કેટલાક ફાયદા જણાવીશ, જે બાદ તમે જાંબુના ઠળિયાને નકામા સમજીને ક્યારેય નહીં ફેંકો. જાંબુના ઠળિયાને સૂકવીને તેનો પાવડર બનાવી તેનો નિયમિત રૂપે સેવન કરવાથી ઘણા રોગો જડમૂળમાંથી નાશ પામે છે. જાંબુના ઠળિયામાં રહેલા અનેક ઔષધિ ગુણો આપણા શરીરને અનેક બીમારીઓથી દૂર રાખવાનું કામ કરે છે. તો ચાલ ચાલો જાણીએ જાંબુના ઠળિયાનો પાવડર કેવી રીતે બનાવવો, જાંબુના ઠળિયાના પાવડરથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ થાય છે અને જાંબુના ઠળિયાનો પાવડર લેવાની સાચી રીત કઈ છે. જાંબુના ઠળિયાનો પાવડર બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવાનું કામ કરે છે. જાંબુના ઠળિયાના પાવડર શરીરમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન વધારો કરે છે, જેનાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. જાંબુના ઠળિયામાં રહેલ એન્ટીઓક્સિડન્ટ અને ફ્લેવોનોઇડ જે શરીરમાં રહેલા ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે અને આપણી આ રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાની સાથે જાંબુના ઠળિયાનો પાવડર બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત રાખવાનું કામ કરે છે. જાંબુના ઠળિયાનો પાવડર પેટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કબજિયાત, અપચો અને એસિડિટીમાં રાહત આપે છે. આ જાંબુના ઠળિયાનો પાવડર તમારું પેટ પણ સાફ રાખે છે અને પાચન તંત્રને પણ મજબૂત બનાવે છે. જાંબુના ઠળિયામાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, એટલે જો જાંબુના ઠળિયાનો પાવડર નિયમિત એક ચમચી લેવામાં આવે તો તેનાથી ખૂબ ભૂખ કંટ્રોલમાં રહે છે, જે વજન ઘટાડવામાં ઘણી મદદ કરે છે. જાંબુના ઠળિયાના પાવડરને રોજ સવારે દાંત ઉપર ઘસવાથી દાંત સફેદ થશે તેમજ પેઢા મજબૂત બનશે. મહિલાઓને માસિક દરમિયાન થતા દુખાવામાં રોજ સવારે ખાલી પેટે એક ચમચી જાંબુના ઠળિયાનો પાવડર લેવાથી ઘણો જ ફાયદો થાય છે. આ ઉપરાંત જે લોકોને પથરી અને પેશાબમાં બળતરાની તકલીફ હોય તેના માટે પણ જાંબુના ઠળિયાનો પાવડર ખૂબ જ ફાયદાકારક છે. પથરીની તકલીફથી પીડાતા લોકોએ આ પાવડર રોજે સવારે તેમજ સાંજે એક એક ચમચી લેવાથી પથરીમાં ખૂબ જ રાહત મળે છે. આ ઉપરાંત પેશાબમાં થતી તકલીફ પણ દૂર થાય છે. આ જાંબુના ઠળિયાનો પાવડર કેવી રીતે બનાવો? તો સૌથી પહેલાં જાંબુના ઠળિયાને લઈને તેને પાણીથી સારી રીતે ધોઈ લો. ત્યારબાદ તેને આછા કપડાથી ઢાંકીને તડકામાં સૂકવી દો. જ્યારે આ ઠળિયા સારી રીતે સુકાઈ જાય પછી તેને મિક્સરની મદદથી સારી રીતે પીસી લો અથવા ખાંડણીની મદદથી સારી રીતે ખાંડીને તેનો પાવડર બનાવી લો. હવે આ પાવડરને તમારે સવારે એક ચમચી ખાલી પેટે લેવાનું છે.